સતાધારનો વિવાદ, સતનો આધાર સતાધાર, એટલે કે વિજય બાપુ, જે હાલમાં સતાધારના વિજય બાપુ છે એની પ્રેમ લીલા, બરોબર. આજે ફોટામાં જોવો છો એ એમના પ્રેમિકા છે, જેણે સતાધાર ઉપર કબજો કર્યો છે. અને સૂત્રો તરફથી જાણવા મળ્યું છે કે વિજય બાપુ ઠેલીઓને ઠેલીઓ પૈસા ભરી અને આ સ્ત્રીને પૈસા આપે છે જુગાર રમવા માટે. આ સ્ત્રીનું નામ છે gita vyas. તો વિજય ભગત, વિજય બાપુ એનું સાચું નામ એટલે કે વાલજી મોહન ચાવડા એનું સાચું નામ છે, પણ અત્યારે વિજય બાપુ એટલે કે વિજય ભગત તરીકે ઓળખાય છે. સતાધારના મોટા સંત, એ સતાધાર જ્યાં પાડાપીર થઈ ગયા, એણે સત્યનો સાથ આપેલો. અને એ સતાધાર જેમાં આપા ગીગા હજારો માણસોને ભોજન કરાવતા, રૂપિયો લેતા નહીં, કંઈ પણ નહીં, અને ક્યારેય અહીંયા ખરાબ કામ નથી થયા. પણ અત્યારે ત્યાં દારૂ પાર્ટીઓ થાય છે, ગાંજા પીવાય છે, પ્રેમલીલા થાય છે. આવું બધું સતાધારનો વિવાદ સામે આવ્યો છે. અને આવો બધો વિવાદ સતાધારનો વિજય ભગત એટલે કે વાલજી મોહન ચાવડા, એના ભાઈ nitin chavda એણે ખુદે કરેલો છે. અને આ વિવાદ ચાલુ થતાં વિજય ભગત તરફથી કોઈ ન્યૂઝમાં કે ક્યાંય પણ જગ્યાએ આવેલ નથી કાંઈ. ન્યૂઝવાળાએ વિજય ભગતને ચેલેન્જ પણ કરેલી છે. અને આ બધી માહિતી વિજય ભગતને ખુલ્લો પાડનાર, સતાધારને મહંત વિજય ભગત એને ખુલ્લો પાડનાર વસંતભાઈ ચાવડા, એને અવારનવાર ધમકીઓ મળતી હતી. પણ હમણાં વસંતભાઈ ચાવડાને નવી ધમકી મળી છે, એક્સિડન્ટથી ઉડાડી નાખવાની. વસંતભાઈ ચાવડા જે સત્યનો સાથ આપીને એક લડત લડે છે, આવા ઢોંગી પર્દાફાશ કરે છે કે જે સંત થઈ ગયા ત્યાર પછી પ્રેમ લીલાઓ કરે છે. અને સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે વિજય ભગતે લગ્ન પણ કરી લીધા છે. અને આ વિજય ભગત રાત થતાં સત્તાધારમાંથી પાણીની બોટલ લઈ અને પ્રેમિકાના બંગલે જાય છે અને આખી રાત ત્યાં વિતાવે છે. તો આવા સાધુ જે આવા ભગત થઈને બેઠા છે પાખંડી જેવા, એને બહાર પાડે છે, એવા લોકોને એક્સિડન્ટથી મરાવાની ધમકી આપે છે અને રૂપિયા દઈને ખરીદવાની ધમકી આપે છે. તો મિત્રો તમે કમેન્ટ કરજો કે આવા જે ઢોંગી છે એના જોડે શું થવું જોઈએ. અને આ જ એક સતનો આધાર સાચી જગ્યા છે, આ જગ્યા બદનામ ના થવી જોઈએ અને આવા લોકોને ત્યાંથી હકાલપટ્ટી કરીને કાઢી મૂકવા જોઈએ અને આ જગ્યા બદનામ ના થાય એનું ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો તમે કમેન્ટ કરજો કે આવા લોકો જોડે શું થવું જોઈએ.